નમસ્કાર દોસ્તો, આ કહાની જેણે લખી છે તે વ્યક્તિ કહે છે કે એક દિવસ રાતનો ટાઈમ હોય છે, ઓફિસેથી ઘરે આવવા નીકળે છે, નવ વાગી ગયા હોય છે અને વરસાદની મોસમ હોય છે એટલે ધીમો ધીમો વરસાદ પણ વરસી રહ્યો હોય છે. તેથી તે જે ઓફિસની કાર હોય છે તેમાં તે આવે છે, તે કારનો ડ્રાઈવર તેને પોતાના ઘર સુધી મૂકી જાય છે. ઘરે કોઈ હોતું નથી કારણ કે તેના પત્ની અને તેના બાળકો પિયર ગયા હોય છે, કારણ કે વેકેશનનો ટાઈમ હતો એટલે તે તેના પત્ની અને બાળકો પિયર ગયેલા હોય છે. આ એક જ વ્યક્તિ અત્યારે ઘરે હોય છે એટલે તે કારમાંથી ઉતરીને પોતાના ઘરે જાય છે. એટલે ધીમે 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 તેને માથામાં દુખાવો શરૂ થઈ જાય છે. એટલે તેઓ વિચાર કરે છે કે આજે જાતે રસોઈ નથી કરવી, પહેલાં તો હું જે થોડી દૂર એક મેડિકલ શોપ હોય છે ત્યાં જઈને પહેલાં માથાની દવા લઈ આવું અને પછી જોશું કે રેસ્ટોરન્ટમાંથી કાંઈક મગાવશું. એટલે તે પાછો ઘરમાંથી બહાર નીકળે છે અને સામે એક મંદિરનું કામ ચાલતું હોય છે, ત્યાં નીચે જ એક રિક્ષાવાળો પોતાનું ઝૂંપડું બનાવીને રહેતો હોય છે. એટલે તે રિક્ષાવાળાને બોલાવે છે અને કહે છે કે મારે થોડે દૂર જે મેડિકલ શોપ છે ત્યાં સુધી મારે મારા માથાની દવા લેવા માટે જવું છે. એટલે રિક્ષાવાળો કહે છે કે પચાસ રૂપિયા થશે ત્યાં સુધી જવાના. અને રિક્ષાવાળો થોડો ટેન્શનમાં પણ હોય છે, એટલે પહેલાં તો તે માણસ રિક્ષામાં બેસી જાય છે અને પછી થોડે દૂર ચાલતા તે માણસ રિક્ષાવાળાને પૂછે છે કે તને શું કાંઈ પ્રોબ્લેમ છે, ટેન્શનમાં કેમ છે એમ. એટલે રિક્ષાવાળો કહે છે કે ઘણા દિવસથી કોઈ સારી સવારી પણ નથી મળે ને એવું કામ પણ નથી થતું, મને શરીરમાં તાવ આવે છે અને એની દવા પણ હું નથી લઈ શકતો. એટલે તે માણસ કંઈ વિચારતો નથી અને તે મેડિકલ શોપ સુધી આ વાતમાં ને વાતમાં પહોંચી જાય છે. એટલે તે માણસે પોતાની માથાની દવાની સાથે તે રિક્ષાવાળાની તાવની દવા પણ લઈ લીધી. એક પેકેટ તે તેની પાસે રાખે છે અને તાવનું પેકેટ પણ તે હમણાં હજી તેમને રિક્ષાવાળાને દેતો નથી, તેની પાસે જ રાખે છે. થોડા દૂર એક રેસ્ટોરન્ટ હોય છે એટલે ત્યાં તે રિક્ષાવાળાને કહે છે કે થોડી વાર તું અહીંયા ઊભો રહે, હું મારા માટે કાંઈક જમવાનું લેતો આવું. એટલે ત્યાં જાય છે અને છોલે ભટુરે ઓર્ડર કરે છે, પાર્સલ કરાવે છે. એક પાર્સલ તે પોતાની માટે કરાવે છે અને બીજું પાર્સલ તે રિક્ષાવાળો જે હોય છે તેની માટે પણ કરાવે છે. એટલે બે પાર્સલ કરાવી દે છે અને રિક્ષાવાળાને કહે છે કે હવે પાછું આપણા ઘરે લઈ લે. ને કંઈક તે બેઠો હોય છે તો તે માણસને ખ્યાલ પણ આવે છે કે કદાચ આ ભગવાને જ તે આવો સંકેત આપ્યો છે કે આ માણસ માટે પણ તું કંઈક ખાવાનું લઈ લે અને દવા લઈ લે. એટલે તે એવું રસ્તામાં વિચારતો જાય છે, પણ કોઈ વાંધો નહીં, ત્યાં સુધીમાં તેને ઘર આવી જાય છે અને રિક્ષાવાળો કહે છે કે હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. એટલે તે માણસ એક જે દવાનું પેકેટ તાવનું તેની માટે લીધું હોય છે તે તેને હાથમાં આપે છે અને કહે છે કે આ બંને એન્ટીબાયોટિક્સ જે છે તે તારે સવારે અને સાંજે બંને ટાઈમ તારે લેવાની છે, ત્રણ દિવસનો કોર્સ છે, આ તારે પૂરો કમ્પ્લીટ કરવાનો છે, એટલે કમ્પ્લીટ સારું થઈ જશે. અને આ એક છોલે ભટેરે તારા માટે હું લાવેલો છું, આ તારે અત્યારે ખાઈને અત્યારે જ એક ટીકડી તારે લઈ લેવાની છે, એટલે સવાર થશે ક્યાં તને રાહત થઈ જશે. એટલે તે માણસ રોવા માંડે છે, રડવા માંડે છે અને કહે છે કે હું કેટલા દિવસથી આ સામે મંદિરમાં હું ભગવાન પાસે પ્રાર્થના કરતો હતો કે એવી એક સારી સવારી, સારું પેસેન્જર તમે મેકલો કે જે મને દવા લઈ આપે અને મારે છોલે ભટુરે ખાવાની ઈચ્છા છે, તે મારી પૂરી કરી શકે. એટલે આજે ફાઇનલી ભગવાને આ મારું જે પ્રાર્થના હતી તે સ્વીકારી અને સાંભળી લીધી. તે માણસ રડતો જાય છે અને કહેતો જાય છે કે ભગવાન ગમે તે રૂપમાં આવીને આપણી ઈચ્છા પૂરી કરી જાય છે, પણ તે આપણે સમજવું જરૂરી છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે ભગવાન કોઈને કોઈ રૂપમાં આવીને તમારી મદદ કરે છે, હેલ્પ કરે છે, તે તમારે સમજવાની જરૂર છે. તમે જે કાંઈ પણ સારી વસ્તુ અથવા તો જે તમારી અનુકૂળ વસ્તુ હશે તે ભગવાન તમને ગમે તે રૂપમાં આવીને તમારું સપનું, તમારી મદદ જરૂર કરશે. પણ એટલે દોસ્તો, આપણે ઘણી વખત મુસીબતમાં ફસાઈ જઈએ છીએ ત્યારે માત્ર આપણે એક ભરોસો ભગવાન ઉપર રાખવાનો કે આપને ગમે તેમ કરીને પ્રભુ ઈશ્વર આપણને આ મુસીબતમાંથી ગમે તેમ કરીને નિકાલશે, આપણને આ મુસીબતમાંથી હલ ગમે તેમ કરીને ભગવાન આપણને આપશે. એટલે દોસ્તો, તમને જો આ કહાની સારી લાગી હોય અને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખજો અને વિડીયોને લાઈક કરી દેજો. Thank you દોસ્તો.